નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદાના નાંદોદ તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણીઓની હાલ મતગણતરી રાજપીપળાની છોટુભાઈ પુરાણી વ્યાયામશાળા ખાતે ચાલી રહી છે. મોટી સંખ્યામાં સમર્થકો આ મતગણતરી કેન્દ્રની બહાર ઉમટી પડ્યા છે. ત્યારે હાલમાં કોણ જીત્યું છે અને કોણ હાર્યું છે તેને લઈને લોકોના મનમાં ઘણા બધા પ્રશ્નો છે, ઉત્સુકતા છે. ત્યારે અમે અમારી પાસે જે માહિતી છે એ તમને બતાવીએ છીએ કે નરખડી ગ્રામ પંચાયતમાં મમતાબેન સતીશભાઈ વસાવા સરપંચ પદે ઉમેદવાર જે જીતી ગયા છે. કુંવરપરામાં જિજ્ઞાસાબેન નિરંજનભાઈ વસાવા સરપંચ પદે જીતી ગયા છે. ભચરવાડામાં રેણુકાબેન વસાવા સરપંચ પદે જીતી ગયા છે. અન્ય ગ્રામ પંચાયતની મતગણતરી હાલમાં ચાલુ છે. ત્યારે અમે જીતેલા નરખડી ગ્રામ જીતેલા જે ઉમેદવાર છે કુંવરપરાના અને ભચરવાડાના, તેમની સાથે અમે વાત કરી છે. જુઓ તેઓ શું કહી રહ્યા છે.
મારું નામ વસાવા જિજ્ઞાસાબેન નિરંજનભાઈ છે. મેં કુંવરપરા ગ્રામ પંચાયતમાંથી સરપંચ તરીકે ઉમેદવારી કરી હતી અને એમાં અમે વિજેતા થયા છે. અમારી આખી પૂરેપૂરી પેનલ ઉતરી છે. આખી પેનલ જીતી ગયા છે.
કઈ પંચાયતમાં આપ સરપંચ તરીકે ઉમેદવાર હતા? અચ્છા. તો શું થયું છે પરિણામમાં? શું પરિણામ આવ્યું છે? જી, બોલો. વધુ અપડેટ, વધુ અહેવાલ માટે નર્મદા લાઈવ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી લેજો.